હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે જવાનું છે આપણે રમત રમવા બાળકોની સાથે. તો ફટાફટ કપડાં બદલાવીને આપણે બાળકો સાથે રમત રમવા વયા જઈએ. તો પછી રમત કેવી રમી છે તમે છેક સુધી બન્યા રહેજો, તમને દેખાડીશ. તો ચાલો મિત્રો, રમત રમવા.
હું ચાર લઈ જાઉં.
ચાર હો મોટા.
નહીં હો ભાઈ, નહીં હો ભાઈ.
હા, જોઈ ને, 1 2 3 4 લાવો. મિત્રો, ભાઈ ને છોકરાને એ બધા છે ને અત્યારે લખોટી રમે છે ને હું જોવા અહીંયા ઘરેથી લઈને આવ્યો છું, એટલે મારે રમવા જવાનું છે. એટલે તમને આગળ રમતા હોય ને એ બાળપણની યાદ પાછી તાજી કરાવું તમને. જો અહીંયા છે ને આ છોકરાને બધા રમે છે, તો હું ત્યાં આગળ રમું એ તમે બધા જોજો મિત્રો.
આગળ જો ને કેટલા નાખો. ઓલે યાર શેલી લઈ જા શેલી.
મિત્રો હવે છે ને ભાવેશભાઈની વારી આવી ગઈ છે, એટલે ભાવેશભાઈ વારી કરશે. જાઓ ભાવેશભાઈ, કરો વારી. પગ થોડો પાછો રાખ. હાલો ભાવેશભાઈ, આ ઈટી એટલે તમને સાર મળશે. નહીં
લો બસ. મિત્રો, મારી વાર છે ને હાવ છેલ્લે છે.
દેખાય તે નહીં. મિત્રો હવે તો મારી વારી આવી ગઈ છે, હવે વારી કરું તો આગળ બધાય લઈ લઉં.
જો તો ખરા પેલા.
ઓહ, એક આવ્યું.
ઓલી કે ભા ઈ નહીં, ઓલી ઇન પડકે ઈ નહીં, એવડી આવડી, હા ઈડી.
આવ્યા. મિત્રો, હાથી જાહે કે નહીં હાથે? હાલો.
ઓહ
જા.
કોની વારી છે?
રે
કાકા નું કે કાકા પેલા લે.
કાકા પેલા રોજ દર વખતે છેલ્લે વારી કરે અને પેલા
મારું ઊંચું તો એ હું પપ્પાનું વાલી હું લઈશ.
ખબર જ એક બાકી છે.
બપ્પા ના ઓલા ક્યાં પૂર્યા આપણે એને વારી જ નહીં.
હાલ કર વારી. હા, એટલું છે.
નહીં.
હા તો એ
એ
હજી ચાર લેવાની દે મારે.
હાલ કર વારી તો.
ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા. પેલી બારી છે એટલે બહુ
હાથ એક આવી ગયો. હાલ આ
એક કે નથી.
એ બાબા, આ કોઈ હિંસા ક્યાં નહીં હે?
એ આ કાકા વિભૂતિન ચોલે પાડા નાખે હે.
એ બો મજાક નહીં ભાઈ.
હા.
કાકા, તમે ચાર લઈ જતા હો બધા.
પણ કિશન કાકા ને
બે લીધી મેં તો.
ઓહ એ
અંદરની બંધ નીકળી ગઈ ને. હા ભાઈ, ભાવાઈ કીધું. એ ભાવાઈ તીન નાખી દે. હાલો હાલો, ભાવાઈ કીધી.
અગરવાળી. હાલો અગરવાળી. હું ચાર લઈ જાઉં.
જોઈ ચાર હો મોટા.
નહીં હો ભાઈ, નહીં હો ભાઈ.
હા જોઈ ને, 1 2 3 4 લાવો.
એ ભાવા
હાલો વિભુ બેન કરાવે રે જા.
ગઈ છે હો મારો ભાઈ.
હેલો ગાઈસ, હવે વિભૂતિબેન ની વારી આવી ગઈ.
ઈ ભલે નાખમાં
હાલો, વિભૂતિબેન ની વારી આવી ગઈ.
ના ના કરવેલી.
ના ના, રાખો ને.
હાલો એક નીકળે, એક પાટામાં પાછી મૂકી દે. હાલો કરો વારી.
નહીં.
નહીં હાલો વિભા કરવેલી. શું કરો ભાઈ?
ગોટવા.
ગોઠવું ઠેક.
વાહ.
રમવાનું છે ને તારે તા?
હા.
ઠેક. શું શું છે આ બધું?
બધું છે.
ટ્રેક્ટર, બીજું
આયા જેસીબી છે, દેખા આયા છે.
ટ્રેક્ટર છે, જેસીબી છે, બધું છે.
હા.
ઠેક. આ રસ્તામાં છે કે પાર્કિંગમાં?
પચીના.
પાર્કિંગમાં. ઠેક. મિત્રો આપણે જો અહીંયા સોળી ઉતારવા આવી ગયા છે. જોવા તે આ અમુક કોક કોક છે છોડવા, વેલા છે કોક કોક, ત્યાંથી જો ઉતાર લઈ છે. અને સોળી ઉતારવા છે ને આપણે કાંઈ વાસણ નથી લાવ્યા કે કાંઈ જબલું નથી લાવ્યા, એટલે આપણે છે ને જો ખિસ્સામાં નાખી દેવાની છે. મિત્રો હવે જો આપણે છે ને સોળી વીણવા આવી જશે અહીંયા. જોવા તો પાર્થભાઈ શું કરો ભાઈ? અહીંયા નો આવતા ભાઈ. મિત્રો તો ખિસ્સું ભરાઈ ગયું હતું, એટલે પાર્થભાઈ છે ને એ ઠેલી લઈને આવ્યા છે. હું લઈને આવ્યો ભાઈ?
સેવન 7 10
ઠેલી. ઠેલી ઠેલી શું નાખવાનું?
ઉપર.
લે આમાં તો સોળી છે, એમાં નાખવાની.
હા.
તો લાવો હવે, લાવો, જાઓ ઘરે આવી જાઓ. આ ઘણું વીણીને આવું હો. મિત્રો હવે છે ને 4-5 ઠેલા હતા, ત્યાંથી સોળી લઈ લીધી છે. અને જો એટલી થઈ ગઈ છે. એટલે હવે છે ને આપણે ત્યાં ગવાર હોય ને તો ગોતવાનો છે. તો હવે ખેતરની બહાર નીકળી જાય ને જ્યાં શેઢે જ્યાં હોય ને ગવાર હોય ને એવું થોડોક વીણી લઈએ. ગવારનો છોડવો છે તો થોડોક ગવાર આપણે વીણી લીધો છે. અને જ્યાં છે એ બધો આપણે વીણી લેવાનો છે અને ઠેલીમાં નાખી દઈએ. અને મિત્રો છે ને આ વખતે છે ને વરસાદ ખૂબ આવ્યો ને આ છેલ્લે છેલ્લે તે એમાં જુઓ તમે રૂ છે ને બધું આખું પલળી ગયું છે.
જો તમે બધું ભીનું થઈ ગયું છે અને અમુક અમુક છે ને એ તો કોળી ગયા. જો આમાં છે ને ઉગી ગયું છે. જો તમને કાઢીને દેખાડું. જો આ કપાસિયો છે ને, તો ઉગી ગયો છે. આવું છું છે મિત્રો, આપણને ખબર ન હોય ને કે વરસાદ આવશે, તો વહેલા હારે આપણે વીણી લઈએ. અને અત્યારે હું આ પાછો રૂ તળવાનો બધો સમય છે, અમુક અમુક બધું ઉગી ગયું છે. હવે વરસાદ ન આવે ને તો આમાંથી થોડું ઘણું લેવા છે, નકર આ બધું ઉગી જ જશે એવું લાગે છે. જુઓ તમે, આ બધું ભીનું થઈ ગયું છે. તો અડધું તો છે ને હેઠે પડી ગયું છે. મિત્રો જોવો છે ને, પાણીનો ટાંકો આ સાફ કર્યો છે. જો આવડો, એટલે અંદર છે ને ભાવેશભાઈ, હું જાઉં અંદર સાફ કરવા. જો તમે ભાવેશભાઈ, શું કરો? ટાંકો સાફ કરો.
તો આગળ રે.
એમ દેખાતો કેમ ના તો?
ભાઈ, ના બીક લાગે. હવે મોયા થોભી રહી તમ તો.
જો અમારે વિભુબેન પાછા ગયા છે રિહાણા, એ કે મારે જવું.
હેઠી બેસી જા. ઉડાડ બે પાણી ઉડાડ દે. બસ ને હવે તળિયે કાંઈ ના તો છે. આ એલું પાણી લઈ ચાલે. આ મધ્યથી રેડ દે. બસ રેડ દે. હવે બહાર નીકળ. હાલો, ધોવાઈ ગયો વિભુ બેન.
સાફ કરો, સાફ કરો વિભુબેન. અને મિત્રો જો ફટાફટ રૂ વીણી લીધું છે બધું ખેતરમાં જેટલું હતું એટલું. આ બધું છે ને અમુક તો ભીનું હતું. જો તમને આ કપાસિયો દેખાડ્યો હતો ને ઉગી ગયેલો, આ બધું ભીનું ને એવું બધું વીણી લીધું છે અને તડકે મૂકી દીધું હતું, એટલે થોડું ઘણું સુકાઈ ગયું છે. તો ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.